સુરત સાયબર ક્રાઇમને મોટી સફળતા મળી છે. શેર બજારમાં રોકાણ કરી સારું વળતર મેળવી આપવાનું બહાનું કરી રોકાણકાર પાસેથી મસમોટી રકમની સફાચટ કરી નાખવાનો કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં શેર બજારમાં રોકાણ કરાવીને લોભમણી લાલચ આપી રોકાણકાર પાસેથી ચૌદ લાખથી વધુની રકમ પડાવ્યાનો કિસ્સો સામે આવ્યો છે. આ મામલે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચે અગાઉ બે આરોપીને ઝડપી પાડ્યા હતા, જેમાં આજે વધુ એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે.
કમિશનર શ્રી SURAT શહેર દ્વારા SYBERCRIME સેલને SURAT શહેરના નાગરિકોને સેફટી માટે સાયબર ક્રાઇમના ગુનાઓ અટકાવવા તથા જે ગુનાઓ નોંધાયા હોય તેમાં જે આરોપીઓ હોય તેમને ઝડપથી પકડી પાડવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત CYBERCRIME POLICE સ્ટેશનમાં અગાઉ નોંધાયેલ સુડતાલીસ નંબરનો ગુનો, જેની અંદર આ ફરિયાદી સાથે કુલ ચૌદ લાખ બાર હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં અગાઉ બે આરોપીઓ રાજ ઉર્ફે પિન્ટુ જયરામદાસ વૈષ્ણવ તથા કમલેશ નાનાલાલ નાનાલાલ જાટ વગેરેને પકડીને તેઓની વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. તે જ ગુનામાં આ લોકો સાથે વોન્ટેડ એવો વિમલભાઈ વલ્લભભાઈ શેલિયાની ધરપકડ, સદર વોન્ટેડ આરોપીની ધરપકડ ગઈકાલે કરવામાં આવેલ છે. સદર આરોપીની આ ગુનામાં ભૂમિકા એ રીતની છે કે મૂળ જે ફરિયાદ ફરિયાદી છે તેની પાસે જે ખાતામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવામાં આવ્યું હતું એમાં જે એકાઉન્ટ વપરાયું, જેમાં રાજ અને અગાઉનો આરોપીએ કમિશનમાંથી કમિશન પેટે એકાઉન્ટ ભાડે લીધું હતું, તેમાં આ આરોપીએ પણ એ જ રીતના કમિશન લઈને લગભગ સિત્તેર હજાર રૂપિયા જેટલું કમિશન લઈને આગળ આ એકાઉન્ટ ભાડે આપેલું છે.